કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયેલ મોટરસાયકલના સ્પેરપાર્ટ સાથે એક ઇસમને મુદ્દામાલ સાથે પકડી પાડી અનડીટેક્ટ ગુનો શોધી કાઢતી Chhota Udepur local crime branch. Imtiyaz Shaikh police અધિક્ષક છોટાઉદેપુર નાઓએ મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓને સૂચના આપેલ જે અન્વયે M F Damor police inspector local crime branch Chhota Udepur નાઓએ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓએ બાતમી મળતા ટેલિફોનથી સમજ કરેલ કે રૂમડિયા ગામે વચલા ફળિયામાં રહેતો કિશનભાઈ રમણભાઈ રાઠવાનાએ પોતાના ઘરે ચોરીથી કે છળકપટ કરીને એક મોટરસાયકલ રાખેલ અને તે મોટરસાયકલના તમામ સ્પેરપાર્ટ છૂટા કરી પોતાના ઘરમાં કે આજુબાજુમાં આવેલ ખુલ્લા ખેતરમાં ક્યાંક સંતાડી રાખેલ છે અને સદરી ઇસમે બદનમાં ક્રીમ કલરનું આખી બાયનું શર્ટ તથા કમરમાં સફેદ કલરનું પેન્ટ પહેરેલ છે. જે મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે રૂમડિયા ગામે વચલા ફળિયામાં પહોંચી ઉપરોક્ત વર્ણનવાળો ઈસમ તેના ઘરે હાજર હોય તેનું નામઠામ પૂછતા તેને પોતાનું નામ કિશનભાઈ રમણભાઈ રાઠવા ઉંમર ઓગણત્રીસ રહે રૂમડિયા વચલા ફળિયા કવાંટ છોટાઉદેપુર નાઓનો હોવાનું જણાવેલ, જેથી તેને સાથે રાખી તેઓના ઘરમાં તથા બહારની બાજુ તપાસ કરતા એક મીણિયા થેલામાં કોઈ વજનદાર ચીજવસ્તુ મળી આવેલ, જે ખોલીને જોતા તેમાં હીરો હોન્ડા કંપનીની મોટરસાયકલનું એક એન્જિન મળી આવેલ, જે એન્જિનના આધાર પુરાવા માંગી તે અંગે પૂછપરછ કરતા તેને કોઈ સંતોષકારક જવાબ નહીં આપી ગલ્લા તલ્લા કરી ઉડાઉ જવાબ આપતો હોય. વધુમાં મોટરસાયકલના અન્ય સ્પેરપાર્ટ વિશે પૂછતા તેને તેના ઘરની આગળ લીંબુના ઝાડની નીચે મીણિયા થેલામાં તથા છૂટક મૂકી રાખેલ હોવાનું જણાવેલ, જેથી સદર જગ્યાએ જઈને જોતા તેમાં મોટરસાયકલના છૂટા ટાયર, રિંગ, સીટ અને આગળ પાછળના જમ્પર મળી આવેલ, જેથી સદરી ઈસમ પાસેથી મળી આવેલ હીરો હોન્ડા કંપનીનું એન્જિન તથા મોટરસાયકલના પાર્ટ તેણે ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનો પાકો શક વહેમ જતા એન્જિન ઉપર લખેલ એન્જિન નંબર આધારે ટેકનિકલ સ્ટાફની મદદ મેળવી ખાતરી તપાસ કરતા એન્જિન નંબર એચ એ દસ ઈ એ નવ એચડી એક્યાસી ચારસો અંગે તપાસ કરતા સદર એન્જિન વિશે Hero Honda Hero Honda Splendor plus મોટરસાયકલનું હોય, જેનો રજિસ્ટર નંબર જી જે છ ડીએફ બોતેર ત્રેસઠનો હોવાનું જણાઈ આવેલ, જેથી સદર મોટરસાયકલ અંગે પોકેટ કોપ મોબાઈલમાં સર્ચ કરતા મોટરસાયકલના માલિક તરીકે દલિયાભાઈ ફતુભાઈ રાઠવા રહે પાટડિયા બસ સ્ટેન્ડ ફળિયા નસવાડી જિલ્લો છોટાઉદેપુર નાઓ હોવાનું જણાઈ આવેલ, જેથી તેઓનો સંપર્ક કરતા તેઓએ સદર મોટરસાયકલ ચોરી અંગે કવાંટ પોલીસ સ્ટેશન ખાતે એ પાર્ટ ગુનેગાર નંબર અગિયાર અઢાર ચારસો બાસઠ ચાલીસ પાંચસો ઓગણચાલીસ બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો ઓગણએંસી મુજબ મોટરસાયકલ ચોરી અંગે ફરિયાદ લખાવેલાનું જણાઈ આવેલ, જે મોટરસાયકલ પૈકી એન્જિન નંગ એક તથા છૂટા ટાયર નંગ એક તથા ટાયર રીંગ નંગ બે તથા સ્ટેરીંગ નંગ એક તથા આગળ પાછળના જમ્પર નંગ ચારની તથા સાયલેન્સર નંગ એક તથા સીટ મળી કુલ આ કિંમત રૂપિયા પંદર હજારનો ગણી મુદ્દામાલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છ મુજબ કબજે કરી પકડાયેલ ઇસમની બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક એ મુજબ અટકાયત કરેલ છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.